Valsad Dang Lok Sabha બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલ પટેલનો ભવ્ય વિજય થયો છે. આ બેઠક પર સતત ત્રીજી વખત ભાજપનો ભગવો લહેરાયો છે. ધવલ પટેલ 2,15,000થી વધુ મતોની લીડથી વિજેતા થયા છે. વિજય થયા બાદ ધવલ પટેલે જીતનો શ્રેય મતદારો, મત વિસ્તારના કાર્યકર્તાઓને અને સરકારના કામોને આપ્યો હતો. આગામી સમયમાં આ મત વિસ્તારના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેશે એવી ખાતરી આપી હતી. ધવલ પટેલે જીત બાદ પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી હતી. વલસાડની સરકારી ઇજનેરી કોલેજ ખાતે લોકસભા બેઠકની શાંતિપૂર્ણ રીતે મતગણતરીનો પ્રારંભ થયો હતો. પોસ્ટલ વોટની ગણતરી થયા બાદ ઈવીએમ ખુલ્યા હતા. વલસાડ લોકસભાની સામાન્ય ચૂંટણી માટે 7મી મેના રોજ મતદાન થયું હતું. રાજ્યનું સૌથી વધુ 72.71% મતદાન વલસાડ લોકસભા બેઠક પર નોંધાયું હતું. વલસાડ લોકસભા બેઠક પર કુલ 13.52 લાખ મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. કોંગ્રેસમાંથી અનંત પટેલ અને ભાજપમાંથી ધવલ પટેલ સહિત કુલ 7 ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા હતા, જેમાં વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલ પટેલે 2 લાખ કરતાં પણ વધુ મતોથી ભવ્ય જીત મેળવી. વલસાડ ડાંગ બેઠક પર ભગવો લહેરાવ્યો છે. કહેવાય છે કે વલસાડ જે જીતે છે એ કેન્દ્રમાં સરકાર બનાવે છે. ધવલ પટેલે પણ જીતની આશા વ્યક્ત કરી હતી અને આજના પરિણામના દિવસે વલસાડમાં ભાજપે ફરી ખાતું ખોલાવ્યું છે. 15 વર્ષથી વલસાડ ડાંગ બેઠક પર ભાજપનો દબદબો યથાવત રહ્યો છે, ત્યારે ભાજપના ઉમેદવાર ધવલ પટેલે ચૂંટણી પ્રચાર દરમિયાન કરેલા વાયદાઓને લોકોના વચ્ચે જઈને પૂરા કરવાની પણ બાંહેધરી આપી હતી. પરિણામો બાદ ભાજપના વિજેતા ઉમેદવાર ધવલ પટેલે શું કહ્યું, સાંભળો.
જીતનો પૂરેપૂરો શ્રેય કોઈને જતો હોય તો મારા કર્મઠ કાર્યકર્તાઓ, અમારી ચૂંટાયેલી પાર્ટ, ધારાસભ્ય અને મતદારોને પૂરેપૂરો શ્રેય આ જીતનો જાય છે. કેવી રીતના આટલી મોટી જીતને તમે સૌ? અમે જેટલા પણ વાયદાઓ વલસાડ લોકસભામાં અમારા કેમ્પેન દરમિયાન કર્યા હતા એ દરેક વાયદાનું પૂર્ણ કરવાનું કામ અમે આવનારા 5 વર્ષમાં કરવાના છે. જેમ મોદી સાહેબ વિકસિત ભારતનું સંકલ્પ લઈને ચાલ્યા છે એ રીતે જ અમે ઉત્તમથી ઉત્તમ વિકસિત વલસાડ પણ બનાવવા જઈ રહ્યા છીએ.
ભાજપના ધવલ પટેલને મળેલા 7,64,226 મત સામે કોંગ્રેસના અનંત પટેલને માત્ર 5,53,522 મત મળ્યા હતા. 2,10,704 મતની જંગી લીડથી વિજયી બનતા કાર્યકર્તાઓએ ધવલ પટેલની જીતને વધાવી લીધી હતી. તો